નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આમ જેવી રીતે આપણે લાસ્ટ વિડીયોમાં વાત કરી હતી કે આમ એનું Technoholia શું છે, શું કરવા માંગે છે. આમ સો મારું નામ ગોપાલ છે. હું એક નાનકડો પ્રયાસ કરી રહ્યો છું કે ઇન્ડિયામાં જે જોબ માર્કેટ છે અત્યારે, આમ એની સિચ્યુએશન બહુ ખરાબ છે. આમ જેમ કે ઘણા સ્ટુડન્ટ વિદ્યાર્થી મિત્રો છે, એમને ખ્યાલ નથી કે આમ સ્ટડી પત્યા પછી, ડિગ્રી મળ્યા પછી શું કરવું. આમ તો Technoholia એક પ્રયાસ કરી રહ્યું છે કે એમને એમને એક રસ્તો બતાવી શકીએ આપણે કે, અને ખાસ કરીને પેરેન્ટ્સ, જે પેરેન્ટ્સને ચિંતા છે કે મારા મારા છોકરાના ગ્રેજ્યુએશન પછી એનું શું ફ્યુચર છે, because એટલી બધી જોબ્સ નથી જેટલી જેટલે ગ્રેજ્યુએટ્સ થઈ શકે છે, રાઈટ? સો અગર તમે અહીંયા આમ જોશો તો દર વર્ષે total engineering graduates annually is one point five million, દોઢ પંદર લાખ લોકો ગ્રેજ્યુએટ થાય છે. એમાંય પાંચ લાખ લોકો સોફ્ટવેર એન્જિનિયરિંગ સ્ટુડન્ટ્સ હોય છે. તો ઘણા મા બાપને ચિંતા હોય અને આ સ્પેશિયલી આ વીડિયો એમની માટે છે કે જેમના મા બાપ વિચાર વિચારતા હોય કે શું કરવું આગળ જઈને. હવે બહાર ભણવાનું જવું બી બહુ અઘરું પડી ગયું છે. જેવી રીતે હું ઓસ્ટ્રેલિયા હતો બે હજાર ચૌદમાં અને ત્યાં અહીંયા આવીને સેટલ થયા, પણ જે સ્ટુડન્ટ્સ અત્યારે આવે છે એમની હાલત એટલી સારી નથી જેટલા પહેલાં હતી. જોબ મળવી એ બધું બહુ અઘરું પડી ગયું છે. તો આપણે એક જે તે જોબ the great disconnect અહીંયા જે કીવર્ડ છે એ એવું કહે છે કે સ્ટુડન્ટ્સ જે છે એ ગ્રેજ્યુએટ થઈને નીકળ્યા પછી એમને ખબર નથી શું કરવું. એમને એમને એમની પાસે ડિગ્રી તો છે પણ સ્કિલ નથી. તમે અહીંયા એક આર્ટિકલ મેં જોયા અહીંયા ન્યૂઝ મિનિટ પર, જેમાં અહીંયા "Degree without jobs: the looming employment crisis in age of automation and A I". જ્યારે ઓટોમેશન એન્ડ એઆઈ પણ ઘણી બધી જોબ્સ લઈ રહ્યું છે અત્યારે, પણ સૌથી મોટો પ્રોબ્લેમ જે આપણા માર્કેટમાં છે અત્યારે એ સ્કિલ ગેપનો છે, રાઈટ? સો એ કે છે "Disruption by technology, two edged swords". So technology ઘણું ડિસ્ટર્બ કરી રહ્યું છે. Education still and structural barriers, એ એ એ તકલીફ છે અત્યારે. હવે તમે અહીંયા જોશો તો આ એક બીજો આર્ટિકલ હું વાંચી રહ્યો હતો, એમાં લખ્યું છે કે "India's degree dilemma: why millions of graduate can't find job". તો શું તમારો સન કે ડોટર પણ આ સિચ્યુએશનમાં છે? આમ એ ભણવાના ફાઇનલ યરમાં છે અને વિચારી રહ્યા છે કે આગળ શું કરવું? આમ કદાચ ઘણી કોલેજો હોય જે જેમનો કોર્સ એવો છે કે જે શું કંપનીઓ માગે છે એ અત્યારે ત્યાં નથી મળી રહ્યું, રાઈટ? તો આમ સ્કિલ્ડ એમ્પ્લોઈઝ નથી મળી રહેતા. જે રીતે કંપનીમાં જો, according to a World Economic Forum Executive Opinion Survey twenty twenty five, India fall behind where it comes to the ease of finding skilled employee in the local labor market. So graduate તો છે છોકરાઓ, પણ સ્કિલ સ્કિલ્ડ નથી. હવે એવી સિચ્યુએશન થઈ ગઈ છે કે તમે જોબ પર આવો અને ફર્સ્ટ ડેથી તમે એનો કન્ટ્રીબ્યુટ કરવાનું શરૂ કરો, ઓર એટલીસ્ટ તમે અમે શું વાપરીએ છીએ, આગળ ફ્યુચરમાં શું કઈ વસ્તુઓ યુઝમાં આવવાની છે એનું નોલેજ છે તમારી પાસે. અગર તમારી પાસે એ ના હોય તો it's very difficult to get a job. તો શું શું કરી શકે? અહીંયા તમે જોશો, અહીં લખ્યું છે, while demand of cutting cutting edge technical skills like A I and data analytics is skyrocketing, non technical skills like communication, problem solving, creativity remain equally important, but very few graduates are learning this in colleges. So college જે શીખવાડે છે અને માર્કેટમાં જે જોઈએ છે એની એની વચ્ચે બહુ મોટો ગેપ છે. તો છોકરાઓ શું કરે કે એના પછી ઓકે, બેચલર્સ થયું, નહીં નહીં મેળ પડતો, માસ્ટર્સ કરીએ. ઓકે, માસ્ટર્સમાં શું શીખ્યા? એ બી સેમ વસ્તુ શીખ્યા. પછી આગળ શું? We don't know. માસ્ટર્સમાં ત્રણ પાંચ લાખ દસ લાખ આપ્યા પછી શું? We don't know you know we don't know if in masters we gonna learn this. So મારો એક આટલા બાવીસ વર્ષના એક્સપિરિયન્સ પછી, એક નાની નાનકડી કંપની ખોલ્યા પછી અને you know એની પર કામ કર્યા પછી મને ખબર પડી કે સ્ટુડન્ટ્સ છે એમણે એમના બેચલર્સ એજમાં, જ્યારે બેચલર્સ ભણી રહ્યા ત્યારે થોડું સિરિયસ થઈને માર્કેટમાં શું ચાલવાનું છે, શું આવી રહ્યું છે, એની પર વધારે ફોકસ કરવું જોઈએ rather than just getting a degree. હા, તમે મસ્તી કરો, ફન કરો, બધું વસ્તુ જરૂરી છે, પણ એની સાથે સાથે તમારે કરિયરમાં શું કરવાનું છે અને કઈ ફિલ્ડમાં જોબ લેવી છે એ તમે ધીરે ધીરે ડિસાઇડ કરતા થાઓ. જ્યારે તમે year one, year two, year થ્રીમાં આવો ત્યારે, ગ્રેજ્યુએશનના ચોથા વર્ષમાં હો ત્યારે તમને ખબર હોવી જોઈએ કે તમને શું આવડે છે ને તમે કઈ જગ્યાએ જોબ અપ્લાય કરવા માંગો છો, બરાબર? અગર તમને એ ત્યારે નહીં ખબર હોય તો આગળ જઈને બહુ જ અઘરું પડી શકે છે, રાઈટ? અત્યારે હું પણ હાયર કરું છું ઘણી વાર. હું અત્યારે ટુ સ્ટુડન્ટ હાયર કરી ચૂક્યો છું ને ઇન્ડિયામાંથી મારી મારી જોડે કામ કરી રહ્યા છે. પણ આમ અગર તમને એ વસ્તુ આવડે જે માર્કેટમાં ચાલી રહ્યું છે, એ અગર તમને નહીં આવડે તો it's very difficult for company to hire you. તો ગવર્મેન્ટની initiative Close the Skill, government બી ઘણી બધી વસ્તુઓ ચલી ચલાવી રહ્યું છે. જેવી રીતે તમે અહીંયા વાંચશો, India face critical paradox, increasing youth unemployment and skill amid skill deficiency. So skill deficiency બહુ મોટો પ્રોબ્લેમ છે. તો એ એ સ્કિલ ડેફિશિયન્સીને જ પૂરો કરવાનો પ્રયાસ કરી રહ્યું છે Technoholia. અમારી અમે એક પ્રોગ્રામ્સ બનાવ્યા છે જેમાં અમને તમે પ્રેક્ટિકલ પ્રોજેક્ટ આપીશું. તમે આવો, તમે જોડાઓ અમારી સાથે, અમે તમને પ્રેક્ટિકલ પ્રોજેક્ટ આપીશું અને પ્રોજેક્ટ કરતાં કરતાં આપણે સાથે ઘણું બધું શીખીશું, જેથી કરીને તમે છ મહિના, વર્ષના you know project કર્યા પછી તમે તમારી સ્કિલ ડેવલપ થાય જે કરંટ માર્કેટમાં ચાલે છે. અમે કન્ટિન્યુઅસલી એની પર કામ કરતા રહીએ છીએ અને જોઈએ છીએ કે શું માર્કેટમાં ચાલે છે, બરાબર? અને એ પ્રમાણેના અમારા પ્રોજેક્ટ્સ હોય છે. તો જો તમે તમે તમારા છોકરાઓ કે તમે પોતે વિચારતા હોય કે મારા છોકરાને કેવી રીતે આગળની જોબમાં એનો પ્લેસમેન્ટ થાય એનું, કે ગ્રેજ્યુએશન થયા પછી આગળ શું કરશે? અગર એ બહાર જવાનું વિચારતો હોય તો એ it's very very difficult decision as of now, because અમેરિકાનું માર્કેટ તમે જોયું, કેનેડાનું માર્કેટ જોયું, ઓસ્ટ્રેલિયાનું માર્કેટ જોયું. અત્યારે બહાર જઈને ભણવું it's a very very difficult decision rather than તમે એ જ પૈસા તમે તમારી માટે વાપરો, તમારા પર્સનલ ડેવલપમેન્ટ વાપરો માટે વાપરો. ઇન્ટરનેટ પર બધું જ અવેલેબલ છે, તો ત્યાં બેસો, સ્પેન્ડ કરો ટાઈમ અને અને પછી સાથે શીખો કે શું જરૂરી છે માર્કેટમાં. That is more important than rather than getting a degree now. So તમારી પાસે અગર બેચલર્સ હોય, just work on your skills અને you know just keep on doing the right thing. અમે અમે અવેલેબલ છીએ તમારા માટે, અમે હેલ્પ કરવા માટે હંમેશા આતુર છીએ. તો તમે ટેકનોલોજીની સાઇટ પર જઈને બી અમારી જોડે કોન્ટેક્ટ કરી શકો છો. પણ હા, એ આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, just getting a degree is not a solution anymore. તમે આ બધી વેબસાઇટ પર જઈને અમારું you know જોઈ શકો છો કે તમે શું જોઈએ છે. અમારી પાસે બી એઆઈ એન્જિનના રોલ્સ, એઆઈ એન્જિનિયરના રોલ્સ છે. તમે અહીંયા આવશો તો તમને જોવા મળશે મીટ the ટીમને એમાં. તો તમે આવો અને અમને જોઈન કરી શકો છો. આ જસ્ટ આ ફોર્મ ભરો અને મને અમારી સાથે જોડાઓ. અમે અમે તમને હેલ્પ કરવા માટે આતુર છીએ, બરોબર? Thank you.